હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડે. આજે છે ગુરુવાર, તારીખ છે ત્રણ ચાર બે હજાર પચીસ ને ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી, બરોબર, કે તમે ભાઈ લાલ ડુંગળીના હરાજીના વિડીયો મૂકો, શું છે બજાર ભાવ અપડેટ આપો. તો અત્યારે હું લાલ ડુંગળીની લાઈવ હરાજીના વિડીયો તમને બતાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ મળે છે. અને દોસ્તો, લાલ ડુંગળીની આવકની વાત કરું તો આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં વીસ હજાર ઠેલાની પ્લસ આવક થઈ છે, બરોબર, ગુણીની. તો ચાલો આપણે બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ.
ત્ર્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા બોલું એકસો નેવાસી નેવાસી રૂપિયા ને નેવું નેવું રૂપિયા ને ત્રણ વાર વીસ રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બોલું ભાઈ કોઈને બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બોલું ભાઈ બસો પાંચ પાંચ રૂપિયા ને છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બોલું ભાઈ બસો દસ દસ રૂપિયા ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ને અગિયાર ને ત્રણ બાર બાર રૂપિયા બસો ને બાર ને
નેવું. હાલો ભાઈ, સુપર ક્વોલિટી કુંભણ કુંભણ ભનુભાઈ સારું છે ભાઈ.
બસો બારમાં ગઈ,
સુપર આવજો. એકસો નેવું નેવું રૂપિયા ને ત્રણ વાર
એકસો નેવું માં ગઈ ભાઈ.
હા, સુપર માઈકો. એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અગિયાર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બોલું ભાઈ બસો તેર તેર ચૌદ ચૌદ તેર અઢાર અઢાર રૂપિયા બોલું બસો અઢાર ને ત્રણ વાર કોનામાં
ઓળખો કે? બસો અઢારમાં ગઈ,
તુલા મૂકું છું, જોઈ લેજો. નેવું રૂપિયા એકો નેવું નેવું રૂપિયા બોલું ભાઈ કોઈને એકો ને નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું ને એકાણું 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 રૂપિયા બોલું એકો એકાણું હે બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા બોલું ભાઈ એકસો ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ને
હલો કનૈયાલાલ, મનુભાઈ
એકસો ને પંચાણું માં ગઈ.
બોલું ભાઈ કોઈને એકો નેવું નેવું રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો નેવું એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું ને
કેટલામાં ગઈ?
એક સત્તાણું, એકસો સત્તાણું,
ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બોલું ભાઈ છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે બે રૂપિયા બસો બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલું બસો સાત ને આઠ નવ નવ રૂપિયા બોલું ભાઈ બસો નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ બસો અગિયાર ને ત્રણ વાર
બસો અગિયાર માં ગઈ.
હલો ભાઈ, અઠ્યાસી થયેલા.
એસી રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો એસી એસી રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો એસી એકાસી બ્યાસી ત્રાસી ચોરાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ને
હા ભાઈ દાદા,
ને બોલે બોલે.
અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ને છન્નું છન્નું રૂપિયા બોલો ભાઈ એકસો છન્નું બીજાના સત્તાણું સત્તાણું રૂપિયા ને ત્રણ વાર મોટ સત્તાણું રૂપિયા
સારું ભાઈ, સારું, એક માલ બીડી છે. બોલે બોલે, અમે
કેટલામાં ગઈ? એકસો અઠ્ઠાણું.
કોનામાં છે?
આપણો બસો આપણો
એ જગાભાઈ, એ જગાભાઈ,
એ જગાભાઈ, હાલો, તમારા હારાના ગામનું આવ્યું.
પણ હાલો ભાઈ.
એકો ને એસી એસી રૂપિયા બોલો ભાઈ એકો ને એસી એસી રૂપિયા બોલો ભાઈ એકાશી એકાશી રૂપિયા બોલો ભાઈ એકો ને એકાશી એકાશી બ્યાસી બ્યાસી રૂપિયા બોલો ભાઈ ત્યાસી ચોરા
એ હાલો ભાઈ, લોડિંગમાં હાલ છે, સારું છે. આ કુંભણ છે, કુંભણ. બસો બસો હું હાલો, સારું છે, બોલે રાખો તો સારું નીકળ્યું.
બસો રૂપિયા બોલો ભાઈ કોઈના બસો બસો એક એક રૂપિયા બોલો ભાઈ એક એક રૂપિયા બોલો ભાઈ કોઈના બસો એક એક રૂપિયો એક ને ત્રણ વાર બોન બસો એક.
આ મેહુલ ને પૂછો.
બસો એકમાં ગઈ.
હાલે લીમાં મૂકી દો, હાલે કેટલા મૂકી દો?
સોરી કાકા.
એકો સિત્તેર મૂકી દો કોઈના પચાસ પચાસ એકાવન બાવન સાઠ રૂપિયા એકસઠ બાસઠ પાંસઠ છાસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલો ભાઈ કોઈને એકસો બોતેર બોતેર રૂપિયા બોલો ભાઈ એકસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી રૂપિયા બોલો ભાઈ ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલો ભાઈ એકસો બાણું બાણું બોલું.
એકસો બાણુંમાં.
અઠ્યાસી ના કેટલા હતા? ત્યાંથી સિત્તેર લઈ લઉં. સિત્તેર રૂપિયા એકો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ભનુભાઈ એકો ને પંચોતેર રૂપિયા બોલું ભાઈ એકસો પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એકાસી બ્યાસી ત્રાસી ત્રાસી રૂપિયા બોલું ભાઈ એકસો ત્રાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા એકસો અઠ્યાસી ને નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલું ભાઈ એકસો ત્રાણું ત્રાણું ને
એકસો ત્રાણુંમાં ગઈ ભાઈ.
સિત્તેર રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલું ભાઈ એકસો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ત્રાસી રૂપિયા બોલું ભાઈ એકસો ત્રાસી ને ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલું પંચ્યાસી ને છ્યાસી છ્યાસી રૂપિયા ને ત્રણ વાર મૂર્તિ
બરોબર બરોબર છ્યાસી.
એકસો છ્યાસી.
હાલો ભાઈ, સુપર ક્વોલિટી
બોલું ભાઈ કોઈને એકસો એંસી એંસી રૂપિયા બોલું ભાઈ એકસો ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું ભાઈ એકસો ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલું એકસો બાણું બાણું રૂપિયા ને ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બોલું ભાઈ પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા ને બોલું ભાઈ
પંચાણું થેલી ભાઈ, બસો બાર માં વેચ્યું. મનુભાઈ સારું છે, મનુભાઈ સારું છે.
બસો રૂપિયામાં ભાઈ.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર ને છોતેર છોતેર રૂપિયા ને ત્રણ વાર
એકસો ને છોતેરમાં ગઈ.
ત્રાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ એકસો નેવું નેવું રૂપિયા ને ત્રણ વાર બસેમાં
માલ છે.
ઓલાના ન્યા આવે હું હવે નેવું રૂપિયા એકો નેવું નેવું રૂપિયા ભાઈ નેવું નેવું રૂપિયા બોલું ભાઈ એકો નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું નેવું રૂપિયા ને ત્રણ વાર બારિયા નેવું
બારિયા બીવોમાં માલ છે સુપર. સનાભાઈ એક બારિયા.
એકસો નેવુંમાં ગઈ.
અઠ્યોતેર એસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલું ભાઈ એકસો અઠ્યાસી ને ત્રણ વાર
હલો. એકસો અઠ્યાસીમાં ગઈ.
એસી રૂપિયા એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી
જોઈ લે.
ઉભા રહેજો ભાઈ, સારું ચાલો.
સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા ને ત્રણ વાર આરિફ
ઉભા રહેજો ભાઈ, જોઈ લે.
એકસો એકાણુંમાં ગઈ.
રૂપિયા બોલું ભાઈ કોઈને એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ને છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ને ચોરાણું ને ત્રણ વાર
ઉભા રે, ઉભા રહેજો ભાઈ, બોલે બોલે. ઉભા રહો ભાઈ, બોન ઉભા રહો, બોલે બોલે.
એકસો ચોરાણુંમાં ગઈ ભાઈ.
સિત્તેર રૂપિયા એકો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ કોઈને એકો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું ને છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બોલું ભાઈ એકસો સત્તાણું સત્તાણું ને ત્રણ વાર
હલો કુંભણ છે બાલો, સારું છે. કુંભણ છે. ઉભો સાહેબ, ધીમે ધીમે.
એકસો ને સત્તાણુંમાં ગઈ.
કેટલા છે ભાઈ?
એક ને અઠ્ઠાણું.
અટ્ટાણું. હાલો ભાઈ, અઠ્યાસી થેલી. હાલો જાદુભાઈ, સારું છે. નિખિલ
એસી રૂપિયા છે ભાઈ બોલું કોઈને એકસો ને એસી.
એકાશી કરો.
નેવાસી નેવાસી રૂપિયા
સારું છે નિખિલ.
નેવાસી રૂપિયા
એકસો ને નેવાસીમાં ગઈ.
હલો ભાઈ, તોતેર. હલો ભાઈ.
સિત્તેર રૂપિયા એકો ને સિત્તેર સાઠ પાંસઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલું છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બોલું કે એકસો સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા ને.
એ નિખિલ હાલ.
એકસો ને નવ્વાણુંમાં ક્વોલિટી જોઈ શકો છો.